નમસ્કાર મિત્રો. સંભાવનાઓનો ખેલ એટલે રાજકારણ, અને આ રાજકારણમાં જ્યારે લોકોને ટિકિટ મળવી પણ મુશ્કેલ હોય, ટિકિટ મેળવવા માટે લોબિંગ કરવું પડે, રિપીટ થવા માટે એક વખત ચૂંટાઈને આવ્યા ફરી એક વખત તે જ વિસ્તારમાં લડવું છે તો પણ મહેનત કરવી પડે. એવી સ્થિતિમાં ગુજરાતમાં એક એવો ધારાસભ્ય છે કે જે 1990થી ધારાસભ્ય છે. એ સમયથી એ ધારાસભ્ય છે કે જ્યારે મારો જન્મ પણ નહોતો થયો. એણે અપક્ષ પણ ચૂંટણી લડી અને જીત્યા, એ કોંગ્રેસમાંથી પણ લડ્યા અને જીત્યા, ભારતીય જનતા પાર્ટીમાં પણ લડ્યા અને જીત્યા. 2002માં વડાપ્રધાન, અત્યારના વડાપ્રધાન નરેન્દ્ર મોદી, એ સમયના મુખ્યમંત્રી, એમના પવનમાં પણ જેઓ ટકી ગયા હતા, 2002માં પણ જીતીને આવ્યા હતા. એ વ્યક્તિ, એ જ વ્યક્તિની વાત કરવી છે કે જે વિવાદોમાં પણ રહ્યા અને ખૂબ જ ખ્યાતનામ અને મોટું નામ ધરાવતા રામકથાકારની સામે પડ્યા હતા, હુમલો કર્યો હતો. આજે તેની વિશે વાત કરવી છે. નામ છે પબુભા માણેક. દ્વારકાથી ધારાસભ્ય છે, વર્ષોથી ધારાસભ્ય છે. આજે વાત કરીશું પબુભા માણેકની ગઈકાલ, આજ અને આવનારી વિધાનસભા ચૂંટણી પર. પબુભા માણેક નામ સાંભળતા જ આપણને મૂછો યાદ આવે, એક માળા યાદ આવે અને સફેદ કપડાં યાદ આવે. યાદ આવે દ્વારકાનો ધારાસભ્ય, યાદ આવે મોરારી બાપુ સાથેનો વિવાદ અને યાદ આવે કે તેનું વર્ચસ્વ, તેનું સામ્રાજ્ય, તેની સંપત્તિ. ગુજરાતમાં ઘણા ધારાસભ્ય થયા અને ઘણા ધારાસભ્ય પાસે સંપત્તિ પણ છે, પણ આ એક ધારાસભ્ય એવો છે કે તેની પાસે 100 કરોડથી વધુની સંપત્તિ, 1 અબજથી પણ વધુની સંપત્તિ છે. એક વખત CR પાટીલે એક કાર્યક્રમમાં કહ્યું હતું કે રાજકારણમાં આવવું હોય તો પોતે આર્થિક રીતે પણ મજબૂત હોવા જરૂરી છે, કારણ કે આ પ્રકારની સેવાઓ સામાન્ય લોકોને ના પોસાય. રોજ પાર્ટી માટે કામ કરવાના, સંગઠન માટે કામ કરવાના પૈસા હોવા જોઈએ, બાપ દાદાની મિલકત હોવી જોઈએ. ઘણા નેતાઓ છે આપણે ત્યાં કે જે આંદોલનમાંથી બહાર આવ્યા, પરંતુ મિલકત હોવી જરૂરી છે, આવું CR પાટીલે કહ્યું હતું. આ શબ્દ પબુભા માણેક માટે પણ લાગુ પડે છે, કારણ કે પબુભા માણેકની શરૂઆત જ ત્યાંથી થઈ હતી. પબુભા માણેકના પિતા એટલું દાન કરતા હતા આજુબાજુના વિસ્તારોમાં, સામાજિક સંસ્થાઓમાં, કે લોકોએ તેમને ભામાશાહનો દરજ્જો આપ્યો હતો.
અને આજ ભામાશાહના પુત્ર પબુભા માણેક ચૂંટણી લડવાનું નક્કી કરે છે 1990માં, પણ કોઈ ટિકિટ નથી આપતું. શરૂઆતમાં એવું હોય, લોકો કેમ વિશ્વાસ કરે? તમારી પાસે એવો તો શું અનુભવ છે? તમારી પાસે પૈસા છે તો તમે ચૂંટણી લડો અને જીતી જાઓ, એ વાતમાં પણ દમ નથી. પરંતુ પબુભાનો નિર્ણય પ્રખર હતો કે ભાઈ લડવી છે ચૂંટણી અને કોઈ પણ સંજોગોમાં જીતવી છે. લોકો સાથે વાત કરે છે, પિતાના કાર્યો અને ત્યારબાદ અપક્ષ ઝંપલાવે છે. 1990માં દ્વારકામાં અને અપક્ષ જીતીને આવે છે. 1995માં પણ લડે છે અને અપક્ષ જીતીને આવે છે. આ એ સમય હતો કે જ્યારે ગોંડલમાં મહિપતસિંહ જાડેજા અપક્ષ જીતીને આવતા હતા અને દ્વારકાથી પબુભા માણેક અપક્ષ જીતતા હતા. 90-95માં અપક્ષ જીતીને આવ્યા, પરંતુ ત્યારબાદ એક પાર્ટીની જરૂર હતી, એક સિમ્બોલની જરૂર હતી, કારણ કે દ્વારકાનું જે આખું જ્ઞાતિગત સમીકરણ છે એ પણ પબુભાની સામે પડી શકે જો કોઈ એક સારો સિમ્બોલ સાથે ન રાખવામાં આવે તો. કારણ કે વ્યક્તિત્વના કારણે એક વખત મત આપે લોકો, બે વખત મત આપે, પરંતુ ત્રીજી વખત કદાચ તેઓ બીજો વિકલ્પ શોધે અથવા તો વિચારધારા સાથે, કોઈ એક પાર્ટીની વિચારધારા સાથે જઈ શકે. શંકરસિંહ વાઘેલા, તે સમયે શંકરસિંહ વાઘેલાનું મોટું નામ, અને શંકરસિંહ વાઘેલાના કહેવાથી, શંકરસિંહ વાઘેલા સાથે સંપર્ક થવાથી તેઓ કોંગ્રેસમાં આવે છે. પોતે 90, 95, 98 આ ત્રણ વખત અપક્ષ જીતીને આવે છે અને 2002માં તેઓ કોંગ્રેસના સિમ્બોલ સાથે લડે છે. આ એ 2002ની ચૂંટણી એ જ હતી કે જ્યારે વડાપ્રધાન મોદીના નેતૃત્વમાં, એટલે એ સમયના મુખ્યમંત્રી તેના નેતૃત્વમાં ચૂંટણી લડાણી અને 127 જેટલી વિધાનસભા બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળી. કોંગ્રેસને 50 આજુબાજુ 53 57 જેટલી બેઠકો આવી હતી અને ખૂબ જ ખરાબ પરફોર્મન્સ રહ્યું, શરમજનક હાર થઈ હતી. ત્યારે પબુભા માણેક જીતીને આવ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો પવન હતો, પરંતુ તેમાં પબુભા આરપાર થઈ ગયા હતા. અને આ જોતા વડાપ્રધાન મોદી તેને પછી ભારતીય જનતા પાર્ટીમાં લઈને આવ્યા. તેમણે પણ વંડી ટપેલી છે. હા, તેઓ કોંગ્રેસમાં હતા, આજે ભારતીય જનતા પાર્ટીમાં છે અને વર્ષોથી ટિકિટ પણ લઈને આવે છે. 2002માં કોંગ્રેસથી જીત્યા, પક્ષ પલટો કર્યો, ભાજપમાં આવ્યા, વડાપ્રધાન મોદી તેને ખુદ લઈને આવ્યા. 2007માં લડે છે, જીતે છે. 2012માં લડે છે, જીતે છે. 17માં લડે છે, જીતે છે અને 22માં પણ લડે છે અને જીતે છે. આ એની તાકાત છે, આ એનું વર્ચસ્વ છે. ભારતીય જનતા પાર્ટીનો સિમ્બોલ પણ મહત્વનો છે, પણ સતત આટલા વર્ષો સુધી જીતવું એ મોટી વાત હોય છે. વાત તો 2022માં આવીને ઊભી રહી હતી, કારણ કે 2022ની વિધાનસભા ચૂંટણી પહેલા પબુભા માણેકે ઘણા વિવાદ કરી નાખ્યા હતા. એક વિવાદ સૌથી મોટો અત્યાર સુધીનો જે ગણાય છે પબુભાના નામ સાથે જોડાયેલો, એ છે કે રામકથાકાર મોરારી બાપુની પર હાથ ઉપાડવાનો તેણે પ્રયત્ન કર્યો, તેને માર મારવાનો પ્રયત્ન કર્યો. મોરારી બાપુથી બોલાઈ ગયું હતું ભૂલમાં ભગવાન કૃષ્ણને લઈને, સમાજને લઈને, અને ત્યારબાદ પબુભા માણેક સહિત લોકોએ વિરોધ દર્શાવ્યો હતો. મોરારી બાપુ પત્રકાર પરિષદ કરવા આવ્યા હતા, મોરારી બાપુ લોકોને મળવા આવ્યા હતા, માફી માંગવા આવ્યા હતા અને ત્યાં જ તે પબુભા માણેક આવી પહોંચે છે અને પબુભા માણેક રીતસરના મોરારી બાપુ સુધી પહોંચી રહ્યા હતા. ત્યાં વચ્ચે લોકો પડે છે. અત્યારના સાંસદ પૂનમબેન માડમ પહોંચે છે. એ ઘટના નહોતી બનવી જોઈતી અને એ ઘટનાને આગળ વધતા અટકાવી દીધી હતી પૂનમબેન માડમ અને ત્યાં રહેલા લોકોએ. સારું થયું એ ઘટના ન બની, લોકો આજની તારીખે પણ કહે છે. પબુભા માણેક પણ ત્યારબાદ પણ ચૂપ નહોતા રહ્યા. પબુભા માણેક ત્યારબાદ પણ કથાકાર મોરારી બાપુ વિશે બોલતા રહ્યા હતા, જે બાદ તેમનો વિરોધ થયો. સમગ્ર ગુજરાતમાં વિરોધ નોંધાયો, અલગ અલગ જગ્યાએ આવેદનપત્ર આપવામાં આવ્યા. આમ છતાં પણ 2022ની વિધાનસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ પબુભા માણેકને જ ટિકિટ આપી હતી. પબુભા માણેક લડે છે અને જીતે છે. યોગી આદિત્યનાથ તેમના પ્રચાર માટે દ્વારકા આવે છે. અમિત શાહ તેના માટે સભાઓ સંબોધે છે અને 2022માં પબુભા માણેક જીતે છે. પબુભા માણેકને આમ ત્રણ છોકરાઓ, એક પુત્ર મૃત્યુ પામ્યો છે, જિલ્લા પંચાયત પ્રમુખ પણ બન્યો હતો અને ત્યારબાદ તેમનો બીજો પુત્ર એક સહદેવસિંહ, તે અત્યારે રાજકારણમાં સક્રિય છે. મોટા ભાગનું કામ પણ સહદેવસિંહ કરે છે. ભૂતકાળમાં પબુભા માણેક મુખ્યમંત્રી સુધી પણ બોલતા ખચકાયા નથી. જ્યારે શિવરાજપુર બીચ પાસે સ્પોર્ટ્સ એક્ટિવિટી, બધી વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટીનું કામ બંધ હતું, ત્યારે તેમણે અધિકારીઓને તેવું કહી દીધું હતું કે 20 દિવસની અંદર કામ નિયમો બનાવો, નહીં તો આ બધી એક્ટિવિટી શરૂ થઈ જશે અને તમારે મુખ્યમંત્રીને કહેવું હોય તો મુખ્યમંત્રીને પણ કહી દેજો. એટલે કે આ પ્રકારના ધારાસભ્ય છે પબુભા માણેક. તેની સામે લડે છે ઘણા બધા, પરંતુ કોઈ હજુ સુધી જીતી નથી શક્યું અને આ તેની તાકાત છે. તે કોઈની પણ સામે બોલતા સંકોચ નથી અનુભવતા. એ પછી રાહુલ ગાંધીની સરખામણી કોઈ ગેંગસ્ટર સાથે કરી દે છે. ઘણા વિવાદો ભૂતકાળમાં તેના સામે આવી ચૂક્યા છે, પરંતુ આજની તારીખે પણ દ્વારકામાં તેનું મોટું વર્ચસ્વ છે. 2027ની વિધાનસભા ચૂંટણીમાં પબુભા માણેકનો પુત્ર સહદેવસિંહ લડે તો પણ નવાઈની, કારણ કે છેલ્લા ઘણા સમયથી તે પણ મહેનત કરી રહ્યો છે. એક તરફ વિવાદો વધ્યા છે તો પછી પબુભા પણ વિચારે અને તેના છોકરાને તક આપવામાં આવે તો પણ નવાઈ નહીં. પબુભા આમ તો સક્રિય રાજકારણમાં છે, પરંતુ તમે જોશો ભારતીય જનતા પાર્ટીની મોટી મોટી સભાઓ જોશો, એમાં પબુભા પોતે હાજર નથી રહેતા. તે પોતે પ્રવાસ પણ ઓછો કરતા હોય છે, પોતાના વિસ્તારમાં રહે છે અને તેને ખબર છે કે તેને જીતવા માટે કયા કયા પરિબળો જરૂરી છે, તેમાં તેઓ ધ્યાન આપતા રહે છે. આ કોઈ તારીફ કરવા માટે કે પબુભા માણેકની મહાનતા દર્શાવવા માટેનો વિડીયો નથી. પબુભા માણેક કંઈ સારા વ્યક્તિ પણ નથી, કારણ કે કથાકાર ઉપર એમણે માર મારવાનો હુમલો કર્યો. ઘટનાને પણ અમે વખોડીએ છીએ, પણ વાત એ છે કે 1990થી સતત ધારાસભ્ય બનીને આવવું, ચૂંટાવવું એ કોઈ નાની વાત નથી. જ્યારે જ્યારે તેમને આ ભૂતકાળના મોરારી બાપુના કિસ્સો યાદ કરવામાં આવે છે ત્યારે તે કહે છે કે મારા મનમાં તેવું કંઈ નહોતું, પરંતુ તેમને બોલેલા શબ્દો તેમને લાગી આવ્યા હતા, એટલા માટે તેઓ ગુસ્સે થઈ ગયા હતા. આ હદ સુધી ગુસ્સે થયા એ લોકો વિચારી શકે. પણ આ હતા પબુભા માણેક. આ આપણે કરી તેની વાતો. ત્યાં તે વિસ્તારમાં આજની તારીખે પણ તેનું વર્ચસ્વ છે. જોવું રહ્યું 2027માં શું થાય છે, તેમના પુત્રને ટિકિટ મળે છે કે નહીં. ગુજરાતના રાજકારણમાં ના આપણે જે વિડીયોઝ બનાવી રહ્યા છીએ તેમાં એક વિડીયો એડ થઈ ચૂક્યો છે વ્યક્તિનો કે જે વડાપ્રધાન મોદીના સમયમાં પણ જીતીને આવ્યા હતા અને આજની તારીખે પણ જીતે છે. શંકરસિંહ બાપુ લઈને આવ્યા તો વડાપ્રધાન મોદી તેને ભાજપમાં પાછા લઈ ગયા હતા. આ પબુભાની તાકાત છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો પબુભા માણેકને લઈને અને પબુભા માણેક સાથે જોડાયેલા સૌથી મોટા વિવાદ મોરારી બાપુના વિવાદને લઈને. શું તેમને એ કરવું નહોતું જોઈતું? ગમે તેટલો ગુસ્સો આવે તેનો કોઈ વચ્ચેનો રસ્તો કાઢવો તો એક કથાકાર પર આ પ્રકારે માર મારવાનો પ્રયત્ન કેટલો યોગ્ય? કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, આ માહિતી પસંદ આવી હોય તો લાઈક શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.